નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ તથા દેવયાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. શહેરની પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ તેમજ દેવયાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા ઉત્તરાયણ તહેવારની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસો વિદ્યાર્થીઓ અને સો શિક્ષકો મળીને વિવિધ રાજ્યોમાં ઉત્તરાયણની પારંપરિક તેમજ સાંસ્કૃતિક નિરૂપણ કર્યું હતું. આ ઉપરાંત વિદેશમાં ઉત્તરાયણની ઉજવણી કેવી રીતે અને કેમ કરવામાં આવે છે તેની જાણકારી વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી.
આજે અમારી શાળા પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ અને દેવયાની રાજે ગાયકવાડમાં ઉત્તરાયણની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી છે. આ ઉજવણીમાં અમે ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ ઉત્તરાયણ અલગ અલગ રીતે અને અલગ નામોથી ઓળખાય છે તે જાણ્યું, જેમ કે ગુજરાતમાં ઉત્તરાયણ, મહારાષ્ટ્રમાં મકરસંક્રાંતિ, પંજાબમાં લોહરી, આસામમાં બિહુ અને તમિલમાં પોંગલ તરીકે ઉજવવામાં આવે છે. આવું આવું ઉત્તરાયણ આ દરેક રાજ્યોની ખાસિયત વિશે જાણી અમે અમારા ઉત્તરાયણની ઉજવણી ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે કરી છે. આ ઉજવણી સાથે અમે એક સંદેશ આપવા માંગીએ છીએ કે ઉત્તરાયણની ઉજવણી કરો પણ મૂંગા પશુ પક્ષીઓને નુકસાન ન થાય તેનું ધ્યાન રાખો અને ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરો. મારું નામ સિયા પટેલ છે. હું ધોરણ પાંચ કમાં ભણું છું. હું સેલમ સદનથી છું. ધન્યવાદ.
સમગ્ર વિશ્વમાં ઉત્તરાયણ એ ખગોળશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, આર્થિક, ધાર્મિક અને આધ્યાત્મિક જેવા તહેવારના તમામ પાસાઓ સાથે વિશ્વવ્યાપી મહત્વનો એક ઉત્સવ છે. આ ઉજવણી ભારતમાં જુદા જુદા ભાગોમાં જુદા જુદા સ્વરૂપે ઉજવાય છે. ઉદાહરણ તરીકે દક્ષિણ ભારતમાં તે પોંગલ, પશ્ચિમ ભારતમાં ઉત્તરાયણ તરીકે, પૂર્વ ભારતમાં બિહુ અને ઉત્તર ભારતમાં લોહરી તરીકે ઉજવવામાં આવે છે. જાપાનમાં વૈશ્વિક વિષુવવૃત્ત જેવા વિશ્વના વિવિધ ભાગોમાં જુદા જુદા નામો દ્વારા ઓળખવામાં આવે છે. આ બાબતનો દોર એક ખગોળીય ઘટના છે. પૃથ્વી પર વિષુવવૃત્તના સૂર્યના સ્પષ્ટ સ્થળાંતરને ઉજવવામાં આવે છે.
સુપ્રભાત. આજે અમારી શાળા પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ અને દેવયાની રાજે ગાયકવાડમાં ઉત્તરાયણનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. આ ઉજવણીમાં અમે બધાએ ભારતના અલગ અલગ રાજ્યોમાં ઉત્તરાયણ અલગ નામ અને અલગ તરીકાથી ઉજવવામાં આવે છે તે જાણ્યું, જેમ કે ગુજરાતમાં ઉત્તરાયણ, મહારાષ્ટ્રમાં મકરસંક્રાંતિ, પંજાબમાં લોહરી, આસામમાં બિહુ અને તમિલનાડુમાં લો તમિલનાડુમાં પોંગલ તરીકે ઉજવવામાં આવે છે. અને બધા રાજ્યોની ખાસિયતો વિશે પણ જાણકારી આપી ઉત્તરાયણનો તહેવાર આનંદ અને ઉલ્લાસથી ઉજવવામાં આવ્યો છે. ઉત્તરાયણ ઉજવવા સાથે અમે એક સંદેશ પણ આપવા માંગીએ છીએ કે ઉત્તરાયણ ઉજવીએ પણ તેમાં મૂંગા પશુ પક્ષીઓને હાનિ ન થાય તેનું ધ્યાન રાખી ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરવો જોઈએ. ધન્યવાદ.
સૂર્ય પૃથ્વી પર જીવનનો મુખ્ય સ્ત્રોત છે. માનવતા હંમેશા સૂર્યને ધાર્મિક મહત્વ આપે છે. ઉત્તરાયણ વસંત ઋતુના આગમનને વધાવે છે. વસંત ઋતુ માનવજાતની સુખાકારી અને વનસ્પતિના ઉમદા વિકાસ માટે જરૂરી ગરમ હવામાન લાવે છે. સૂર્ય એક સ્ત્રોત છે. ઉત્તરાયણ પર લોકો વિવિધ રીતે સૂર્યની ઉપાસના કરે છે, જે શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા દર્શાવવામાં આવ્યું હતું.
આજે અમે અમારી પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળાની અંદર ઉત્તરાયણ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લગભગ પંદરસો જેવા વિદ્યાર્થીઓ હર્ષોલ્લાસથી ભાગ લીધું છે. અને આ ઉત્તરાયણ સેલિબ્રેશનની અંદર આપણે જોઈએ છે કે ઉત્તરાયણ ફક્ત કેવલ એક જ રાજ્યમાં નથી મનાવવામાં આવતું, પણ આપણા દેશના બધા જ રાજ્યોમાં જુદી જુદી રીતે બનાવવામાં આવે છે. આ ઉપરાંત વિદેશમાં પણ ઉત્તરાયણનું આયોજન કરવામાં આવે છે, જે કાઇટ ફેસ્ટિવલ કહેવામાં આવે છે એને. અને આજે અમે જોઈ શકીએ છીએ કે અમારા બચ્ચાઓ જે શાળાના વિદ્યાર્થીઓ છે એ જે બીજા રાજ્યોમાં, જેમ કે આસામમાં બિહુ તરીકે મનાવવામાં આવે છે અને જે બંગાળ છે એમાં માઘ બિહુ તરીકે બનાવવામાં આવે છે, એ સિવાય પંજાબમાં લોહરી તરીકે, ગુજરાતમાં ઉત્તરાયણ તરીકે અને તામિલનાડુમાં પોંગલ તરીકે ઉજવવામાં આવે છે. તો આ બધા બચ્ચાઓ એ તમામ રાજ્યોની વેશભૂષા પહેરીને આ લોકો આવ્યા છે અને એ ત્યાંનું કલ્ચર કેવી રીતે ઉજવાય છે અને સેલિબ્રેશન કેવી રીતે કરાય છે એ બધા તમામ માહિતી આપણે આવે છે. એટલે અમે આ બધા રાજ્યોના જે વેશભૂષામાં પહેરીને જે બચ્ચાઓ છે એ એક જ મેસેજ આપવામાં આવે છે કે આપણા દેશમાં જે વિવિધતામાં એકતા જે સમાયેલી છે, યુનિટી ઇન ડાયવર્સિટી, એનો એક અમે ઉદાહરણ પ્રસ્તુત કરીએ છીએ સમાજને. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navashkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.